હેલો મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે અમે આવી ચૂક્યા છીએ ફરેડા ગામની અંદર આવેલા ટપકેશ્વર મહાદેવ. ચંદ્રભાગા નદી કિનારે આવેલા ટપકેશ્વર મહાદેવ મંદિરનો ઉલ્લેખ કંડોળ પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે પાંડવો પોતાના વનવાસમાં ગુપ્તવાસ સમયે આ ગુફામાં વસવાટ કર્યો હતો. ભાવિકો અને સ્થાનિકોના કહેવા પ્રમાણે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ચમત્કાર જોવા મળે છે. ગુફાની અંદર નદીની જેમ પાણીનો પ્રવાહ આવે છે, જે પાણી બે દિવસ રહે છે, પછી પરત ફરે છે. ઘણી વખત ગુફાની અંદર સુધી જવાની ઘણા લોકો કોશિશ કરી છે, પરંતુ ગુફામાં અંધારપટ હોવાના કારણે ગુફામાં આગળ જવાતું નથી અને ઓક્સિજનની કમીને કારણે ત્યાં શ્વાસ લેવાની પણ તકલીફ રહે છે. અંદાજે સોથી બસો મીટર સુધી જ અહીં જવાય છે. આસપાસના ગ્રામજનો અને લોકોના કહેવા પ્રમાણે આ ગુફા જૂનાગઢના ગિરનાર સુધી જોવા મળે છે. આ ગુફામાં સ્થાનિકોના કહેવા મુજબ રાત્રિ સમયે સિંહોનો વસવાટ હોય છે, જેના લીધે આવી ગુફાની અંદર જવાનો કોઈ સાહસ કરતું નથી. પરંતુ અમારા સાથી મિત્રો દ્વારા તમને આ ટપકતા બિંદુઓથી અભિષેક કરાવતા શિવલિંગના દર્શન કરાવશે. તમે આગળ જોશો કે અહીં બસો મીટર અંદર એક શિવલિંગ જોવા મળે છે, જે પાંચ હજાર વર્ષ પુરાણી અને પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવી એવું કહેવામાં આવે છે. આ શિવલિંગની માથે પર્વતોમાંથી ટપકતા પાણીના બિંદુઓ નિરંતર પડ્યા કરે છે. આવી શિવલિંગના દર્શન કરવા ઘણા જ દુર્લભ હોય છે. અમારા સાથી મિત્રો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં આ અનંત ગુફાના દર્શન કરાવ્યા. જય ટપકેશ્વર મહાદેવ. આનો પૂરો વિડીયો જોવા માટે થોડા સમય બાદ અમારી ચેનલમાં મૂકવામાં આવશે. અમારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટમાં મહાદેવ કહેવાનું ચૂકશો નહીં. જય સોમનાથ. આ ગુફાની આગળની બાજુએ મુખ્ય મંદિર આવેલ છે, જે દ્રોણ ગુફા તરીકે પણ ઓળખાય છે. કહેવાય છે કે મહાભારત વખતની અંદર મુખ્ય અગ્રણી તરીકે દ્રોણ અહીં રહેલા હતા. આ ગુફાના દર્શન પણ તમને કરાવશું. આ ગુફાની મુખ્ય વિશેષતા એ છે કે આ શિવલિંગ કુદરતી રીતે રચાયેલ છે. આ મુખ્ય મંદિરના દર્શન કરવા માટે તમારે સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી તમે આ શિવલિંગના દર્શન કરી શકો છો.